આકાશવાણી ભુજ હવે આપ સાંભળશો ઓનલાઈન ગેમિંગ સંવર્ધન અને નિયમન ખરડા બે હજાર પચીસ વિશે આકાશવાણી ભુજ સમાચાર વિભાગ દ્વારા વિશેષ કાર્યક્રમ નમસ્કાર શ્રોતા મિત્રો આજના વિશેષ કાર્યક્રમ માં હું અશરફ નથવાણી હું કલ્પના શાહ હું જાગૃતિ વકીલ અને હું તોફિક સમા આપ સૌનું સ્વાગત છે આજના કાર્યક્રમમાં આપણે ચર્ચા કરીશું સંસદમાં પસાર થયેલા ઓનલાઈન ગેમિંગ સંવર્ધન અને નિયમન ખરડાની આ કાર્યક્રમમાં આપણે જાણીશું આ ખરડાની મુખ્ય વિશેષતાઓ ગેમિંગ ઉદ્યોગ પર એનો પ્રભાવ બાળકો અને યુવાનોના ઉજ્જવળ ભવિષ્ય માટે આ ખરડાનું મહત્વ તેમજ વિદ્યાર્થીઓ શિક્ષકો અને નિષ્ણાતોના પ્રતિભાવ ચાલો શરૂ કરીએ સ્માર્ટફોન અને સસ્તી ઇન્ટરનેટ સેવાઓના વિસ્તાર સાથે ઓનલાઈન ગેમિંગ આપણા મનોરંજન અને સામાજિક જીવનનો ખાસ કરીને આપણા રોજબરોજના જીવનનો એક મહત્ત્વનો ભાગ બની ગયું છે આ ડિજિટલ મનોરંજન ઉદ્યોગમાં રોજગારના નવા નવા અવસર ઊભા થઈ રહ્યા છે પરંતુ સાથે સાથે સામાજિક અને આર્થિક જોખમો પણ વધ્યા છે ઓનલાઇન ગેમિંગ એ આજના સમયમાં સૌથી જોખમી વ્યસન બની ગયું છે આ વ્યસનથી લોકોને બચાવવાની અને આવી હાનિકારક ઓનલાઈન ગેમિંગ પર પ્રતિબંધ મૂકવાની દિશામાં સંસદે ઓનલાઇન ગેમિંગ સંવર્ધન અને નિયમન ખરડો બે હજાર પચીસ પસાર કર્યો છે સંસદના બંને ગૃહોમાં આ ખરડો પસાર થયા બાદ રાષ્ટ્રપતિ દ્રૌપદી મુર્મુએ પણ તેને મંજૂરી આપતા હવે તે કાયદો બની ગયો છે આ અધિનિયમ એક સંતુલિત દ્રષ્ટિકોણ રજૂ કરે છે એક તરફ તે ઓનલાઈન ગેમિંગ ક્ષેત્રમાં નવીનતા અને તકોને પ્રોત્સાહન આપે છે તો બીજી તરફ તે ગ્રાહક સુરક્ષા અને દુરુપયોગ રોકવાના ચોક્કસ પગલાં પણ લે છે આ અધિનિયમનો હેતુ લોકોને આવી રમતોના સામાજિક આર્થિક માનસિક અને ગોપનીયતા સંબંધિત નુકસાનોથી બચાવવાનો છે અધિનિયમમાં ઓનલાઇન મની ગેમ્સ ઓફર કરવા ચલાવવા અથવા સુવિધા આપવા પર સંપૂર્ણ પ્રતિબંધ મૂકવામાં આવ્યો છે ઇલેક્ટ્રોનિક્સ અને ઇન્ફોર્મેશન ટેકનોલોજી તેમજ માહિતી અને પ્રસારણ મંત્રી અશ્વિની વૈષ્ણવે આ ખરડો રજૂ કરતાં જણાવ્યું કે ઓનલાઈન મની ગેમિંગ સમાજ માટે જોખમી બની ગયું છે તેમણે જણાવ્યું કે આના કારણે કેટલાય પરિવારોને આર્થિક મુશ્કેલીનો સામનો કરવો પડ્યો છે અને પરિવારો બરબાદ થયા છે फ्रॉड और चीटिंग एलगोरिज्म ऐसे होते हैं कि पता नहीं चलता कि कौन किसके साथ खेल रहा है और एल्गोरिजम्स होते हैं हार निश्चय हो जाती है फाइनेंशियल लॉसेस मानेवर अध्यक्ष जी कई परिवार नष्ट हुए एक्सट्रीम केसेस हुए सुइसाइड भी हुई समाज में जो बहुत एक बड़ी बुराई आ रही है उससे बचने के लिए ये बिल लाया गया ऑनलाइन मनी गेमिंग थी थती નાણાકીય ક્ષેત્રમિન્ડીને સમાજ માટે ગંભીર ચિંતાનો વિષય ગણાવતા શ્રી વૈષ્ણવે કહ્યું કે દર વર્ષે 45 કરોડ લોકો ઓનલાઈન ગેમ્સમાં અંદાજે 20000 કરોડ રૂપિયા ગુમાવી દે છે બની ગેમ્સ કે કારણ ऐसे એક્સ્ટ્રીમ કેસીસ કઈ سارے ہوئے ہیں जिसमें યુવાઓને ઓનલાઈન ગેમિંગ મે બહુત સારા પૈસા કમાયા કમાને કે બાદ મે સુસાઇડ કી તરફ આગે બઢે World Health Organization ને તો इसको पब्लिक હેલ્થ કા એક બડા ઇશ્યુ માના હે ઓર ડિસઓર્ડર કી તરહ સે ઉસકો ઘોષિત કિયા હે તો પરિસ્થિતિ લાયા જાજ કરે હાનિકારક વૈષ્ણવે જણાવ્યું કે આ બિલ ત્રણ ભાગ છે ઈ સ્પોર્ટ્સ ઓનલાઇન સોશિયલ ગેમ્સ અને ઓનલાઈન મની ગેમ્સ તેમણે કહ્યું કે સરકાર ઇ સ્પોર્ટસ અને ઓનલાઈન સોશિયલ ગેમ્સ પ્રોત્સાહન આપે છે ઓનલાઈન ગેમિંગ બહુ विषय है जो एक डिजिटल की दुनिया में एक महत्वपूर्ण सेक्टर बन के उभरा है और तो सभापति महोदय इसके तीन सेगमेंट है पहला सेगमेंट है ई स्पोर्ट्स जिसमें एक टीम बनाकर खेलते हैं कोऑर्डिनेशन सीखते हैं स्ट्रैटेजिक थिंकिंग होती है हमारे प्लेयर्स ने भी कई मेडल जीते हैं इस बिल में કચ્છ યુનિવર્સિટીના અંગ્રેજી વિભાગના વડા ડોક્ટર કાશ્મીરા મહેતા કહે છે કે ખાસ કરીને યુવાનો અને નબળા વર્ગોને ઓનલાઈન થતી પ્રતિકૂળ સામાજિક આર્થિક અને માનસિક અસરો ઘટશે આ બિલ ઈ સ્પોર્ટ્સ સોશિયલ ગેમ્સ અને પ્રોત્સાહન આપવા અને તેનાથી સંબંધિત હાનિકારક ઓનલાઈન મની ગેમિંગ જાહેરાતો અને નાણાકીય વ્યવહારો પર પ્રતિબંધ મૂકશે આના લીધે યુવાનો નબળા વર્ગો અને રમતોની જે પ્રતિકૂળ સામાજિક આર્થિક અને માનસિક અસરો છે એ ઘટશે આ ખૂબ જ સારું પગલું સરકારે લીધું છે અને મારું અનુમોદન છે જાણીતા લેખિકા પૂજા કશ્યપ કહે છે કે પહેલાના સમયમાં નાના બાળકો મિત્રો સાથે રમતો રમતા દાદા દાદી પાસેથી વાર્તાઓ સાંભળતા ગીતો ગાતા આ બધી પ્રવૃત્તિઓથી તેમનું બાળપણ સારી રીતે વિકસતું પરંતુ ઓનલાઈન ગેમિંગના દૂષણના પ્રવેશથી આ બાળપણ છીનવાઈ રહ્યું હતું જેથી આ અધિનિયમ ખૂબ પ્રશંસાને પાત્ર છે ઓનલાઈન ગેમિંગ પ્રમોશન અને રેગ્યુલેશન બિલ બે હજાર પચીસ પસાર થયું આ ઘટના ખરેખર સરાહનીય છે થોડા દિવસ પહેલાંની જ ઘટના યાદ કરીએ કે એક શાળામાં એક વિદ્યાર્થીએ બીજા વિદ્યાર્થીની હત્યા કરી નાખી તો સ્વાભાવિકપણે જ પ્રશ્ન થાય કે આવા નાના બાળકોનું માનસિક સ્તર કઈ હદ સુધી જઈ રહ્યું છે અને એના પાયાના પ્રશ્નો કયા છે તો એ બધાના જવાબ ક્યાંક ને ક્યાંક શોધતા આ ઓનલાઈન ગેમિંગ તરફ આપણે વિચારતા કરી મૂકે છે નાના બાળકોનો સમય હતો જ્યારે કે શેરી રમતો રમતા દાદા દાદી પાસે વાર્તા સાંભળતા જોળકણાં ગાતા ઘવડાવતા અને એ રીતે એમનું બાળ બાળપણ જે છે એનો એમનો જે પાયો છે એ હકારાત્મક રીતે સરસ રીતે ખીલતો અને આગળ વધતો પણ ઓનલાઈન ગેમિંગના દૂષણના પ્રવેશ પછી આ બાળપણ છીનવાઈ રહ્યું છે ન માત્ર બાળકો પણ યુવાનોનો પણ અમૂલ્ય સમય આ ઓનલાઈન ગેમિંગ પાછળ વ્યર્થ થતો હતો અને થઈ રહ્યો છે ભારત દેશનું ભાવિ આપણા બાળકો અને આપણા યુવાનોના હાથમાં છે અને જો એને ગેરમાર્ગે દોરાઈ જતાં નહીં અટકાવીએ તો પછી ભવિષ્યમાં અંધકાર સિવાય આપણી હાથમાં કશું જ નહીં બચે એટલે હાલ જે કાયદા પર ભારત સરકારે ઓનલાઈન ગેમિંગ પર જે રોક લગાવવાનો કાયદો પસાર કર્યો છે એ ખરેખર સરાહનીય છે એક વાલી તરીકે પણ હું મારો ખૂબ રાજીપો વ્યક્ત કરું છું સરકારના ઘણા બધા કાયદાઓ ઘણી બધી યોજનાઓની અસર લાંબે ગાળે આપણને સમજાય છે એવી જ અસર આ કાયદાની પણ પડશે એવી આશા છે ફરીથી સરકારશ્રીને અને એવા સૌ અધિકારીઓને હું અભિનંદન આપું છું અને મારો રાજીપો વ્યક્ત કરું છું જિલ્લા બાળ કલ્યાણ સમિતિના અધ્યક્ષ રીટા અધ્યારુ કહે છે કે આજના સમયમાં ઓનલાઈન ગેમિંગની લત આર્થિક નુકસાન અને યુવાનોના સ્વાસ્થ્યને ગંભીર અસર કરે છે જેથી તેના પર નિયંત્રણ જરૂરી છે ઓનલાઈન ગેમિંગ પ્રમોશન અને નિયમન બિલ બે હજાર પચીસ આજના સમયમાં ઓનલાઈન ગેમિંગ માત્ર રમકડું નથી રહ્યું તે શિક્ષણ રોજગાર અને ડિજિટલ અર્થતંત્રનો મહત્વનો ભાગ બની ગયું છે પરંતુ સાથે સાથે તેની લત આર્થિક નુકસાન અને યુવાનોના સ્વાસ્થ્ય પર થતી અસર પણ ગંભીર ચિંતાનો વિષય છે આ બિલ દ્વારા સરકારનો હેતુ ગેમિંગ ઉદ્યોગને પ્રોત્સાહિત કરવો છે સાથે જ જરૂરી નિયમો લાવીને બાળકો અને યુવાનોને સુરક્ષિત રાખવો છે એમાં વયમર્યાદા જવાબદાર ગેમિંગ ડેટાની સુરક્ષા અને નાણાકીય પારદર્શિતા પર પણ ખાસ ભાર મૂકવામાં આવ્યો છે આથી ઓનલાઈન ગેમિંગને સકારાત્મક દિશા આપીને દેશને નવી તક આપશે અને આપણા યુવાનોને ખોટી અસરોથી બચાવશે આ બિલ આપણા દેશને સુરક્ષિત અને પ્રગતિશીલ ગેમિંગ હબ બનાવવા માટેનું મહત્વપૂર્ણ પગલું છે શ્રી સરસ્વતમ સંચાલિત પુંજાભાઈ આણંદજી હાઇસ્કુલ નિરોણાના આચાર્ય ડોક્ટર વિષ્ણુ ચૌધરી કહે છે કે આ બિલના કારણે ગેમિંગ ઉદ્યોગની ગેરકાનૂની પ્રવૃત્તિઓ પર નિયંત્રણ આવશે તેમજ બાળકો અને કિશોરો ગેમિંગની લતથી બચી શકશે સમગ્ર વિશ્વમાં તથા આપણા દેશમાં ઓનલાઈન ગેમિંગ ઝડપથી વિકસિત ઉદ્યોગ બની રહ્યો છે ખાસ કરીને યુવાનોમાં તેનું આકર્ષણ ઘણું વધી રહ્યું છે પરંતુ સાથે સાથે તેની નકારાત્મક અસરો પણ જોવા મળે છે જેમ કે આર્થિક નુકસાની માનસિક તાણ અભ્યાસ અને કારકિર્દી પર આની ખરાબ અસર પડતી હોય છે તેમજ કેટલાક કિસ્સામાં જુગાર જેવા જોખમી તત્વો પણ તેમાં સામેલ થાય છે આવી પરિસ્થિતિની અંદર ઓનલાઈન ગેમિંગ પ્રમોશન અને નિયમન બિલ એક સમયોચિત તેમજ જરૂરી પહેલ કહી શકાય આ બિલ દ્વારા ગેમિંગ ઉદ્યોગને કાનૂની રીતે નિયમિત બનાવવાનો પ્રયત્ન થયો છે જેના પરિણામે પ્રવૃત્તિઓ પર નિયંત્રણ આવશે કિશોરો અને બાળકોને ગેમિંગના વ્યસનથી પણ આપણે બચાવી શકશું તેમજ આ ગેમ રમતા ખેલાડીઓને સુરક્ષા પણ મળશે સાથે આ બિલ ઉદ્યોગને પારદર્શક બનાવશે જવાબદારી પૂર્વક ગેમિંગને પ્રોત્સાહિત કરશે અને રોજગારીની નવી તકો પણ ઉભી કરશે એટલે કે બિલનો હેતુ માત્ર પ્રતિબંધ કે નિયંત્રણ મૂકવાનો નથી પરંતુ ઉદ્યોગોને યોગ્ય દિશામાં આગળ ધપાવવાનો છે આથી મારું સ્પષ્ટ મંતવ્ય છે કે આ બિલનું સૌએ સ્વાગત કરવું જોઈએ કારણ કે તે આપણા યુવાનોના ભવિષ્યને સુરક્ષિત બનાવે છે અને ગેમિંગ ઉદ્યોગને એક સંયમિત તેમજ સકારાત્મક માળખું પ્રદાન કરે છે ભુજ તાલુકાના ભારાસર પ્રાથમિક કન્યા શાળાના શિક્ષિકા અર્પિતા ગોર કહે છે કે દર વર્ષે લાખો લોકો આ ગેમ્સમાં મોટી રકમ ગુમાવે છે અને અનેક પરિવારો આર્થિક સંકટમાં આવે છે જેથી આ બિલ યુવાઓના ભવિષ્ય અને સમાજની સલામતી માટે એક મહત્વપૂર્ણ અને આવશ્યક પગલું છે ઓનલાઇન ગેમિંગ પ્રમોશન અને નિયમન બિલ બે હજાર પચીસ ઓગસ્ટ બે હજાર પચીસના રોજ લોકસભામાં રજૂ થયેલું આ બિલ ભારતના ગેમિંગ ઉદ્યોગને નવું દિશા સૂચન આપવા સાથે નાગરિકોના હિતોનું રક્ષણ કરવા માટે એક ક્રાંતિકારી પગલું છે આજના યુગમાં ઓનલાઇન ગેમિંગ એક ઝળહળતું આકર્ષણ બની ગયું છે ઈ સ્પોર્ટ્સ ચેસ ક્વીઝ પઝલ્સ જેવી કૌશલ્ય આધારિત રમતો યુવાનોના સપનાઓને નવી ઉડાન આપે છે પરંતુ આ ચમકતા ડિજિટલ વિશ્વની પાછળ એક ઘેરો પડછાયો પણ છે ઓનલાઈન સટ્ટાબાજી અને રિયલ મની ગેમ્સ આવી રમતો નાણાકીય છેતરપિંડી વ્યસન અને સામાજિક વિકૃતિઓનું કારણ બની રહી છે તે બાબતે સરકારના આંકડા ચોંકાવનારા છે દર વર્ષે પિસ્તાલીસ કરોડ લોકો આવી રમતોમાં વીસ હજાર કરોડ જેટલા રૂપિયા ગુમાવે છે જેના કારણે અનેક પરિવારો નાણાકીય સંકટની ખાઈમાં ધકેલાઈ જાય છે આ બિલ એક દીવાદાંડી જેમ આવ્યું છે જે ઓનલાઈન ગેમિંગના અંધકારને દૂર કરી પારદર્શિતા અને જવાબદારીનો પ્રકાશ ફેલાવે છે તેનો ઉદ્દેશ્ય કૌશલ્ય આધારિત રમતોને પ્રોત્સાહન આપવાનો છે જ્યારે પોકર રમી અને લોટરી જેવા પૈસા આધારિત રમતો પર સખત પ્રતિબંધ લાદવાનો છે આ બિલ એક સ્વતંત્ર નિયમનકારી સંસ્થાની રચના કરશે જે ગેમિંગ પ્લેટફોર્મની નોંધણી કેવાય નિયમો ડેટા સુરક્ષા અને સગીરો માટે સમય તથા ખર્ચની મર્યાદાનું પાલન નિશ્ચિત કરશે જે આ સમયમાં અતિ આવશ્યક બાબત બની ગઈ છે આ બિલ ગેરકાયદેસર પ્રવૃત્તિઓ જેવી કે મની લોન્ડરિંગ અને નાણાકીય ગોટાળાઓ પર લગામ લાવશે ઉલ્લંઘન કરનારાઓને ત્રણથી સાત વર્ષની જેલ અને એક કરોડ રૂપિયા સુધીનો દંડ થઈ શકે છે એટલું જ નહીં સેલિબ્રિટીઓ દ્વારા બેટિંગ એપ્સના ભ્રામક પ્રચાર પણ પ્રતિબંધ લાગશે જે યુવાનોને ઘેર માર્ગે દોરતા રહ્યા છે જોકે ગેમિંગ ઉદ્યોગની સમસ્યાને પણ અવગણી શકાય નહીં તેઓ સ્પષ્ટ છે યુવાનો અને પરિવારોને નાણાકીય તથા સામાજિક જોખમોથી બચાવવા સાથે ગેમિંગ ઉદ્યોગને વૈશ્વિક સ્તરે સ્પર્ધાત્મક અને જવાબદાર બનાવવો આ બિલ ભારતને ડિજિટલ ગેમિંગનું સુરક્ષિત અને સમૃદ્ધ હબ બનાવવાનું સ્વપ્ન સાકાર કરશે આવો આપણે સૌ આ પગલાને આવકારીએ અને એક નવા સુરક્ષિત ડિજિટલ ભવિષ્યનું નિર્માણ કરીએ ભુજની મ્યુઝ અંગ્રેજી માધ્યમ શાળાના આચાર્ય નુરુદ્દીન પંજવાણી કહે છે કે આવા કાયદાથી બાળકો અને યુવાનો પોતાનો સમય અને ઉર્જા યોગ્ય દિશામાં વાપરી શકશે જે સમાજ અને દેશ બંને માટે લાભદાયક સાબિત થશે જેથી આ પ્રતિબંધ બાળકો વાલીઓ અને સમગ્ર સમાજ માટે લાભદાયક છે સંસદમાં એક નવો ખરડો પસાર કરવામાં આવ્યો જેમાં ઓનલાઈન ગેમ પર પ્રતિબંધ મૂકવામાં આવ્યો આ પ્રતિબંધ બાળકો વાલીઓ અને સમાજને માટે ફાયદાકારક છે બાળકો ઓનલાઈન ગેમિંગના કારણે ખોટી અને ખરાબ આદતનો શિકાર બની જાય છે જે પાછળથી ભયંકર સ્વરૂપ લઈ શકે છે આ પ્રતિબંધથી બાળકો અને યુવાનોમાં રહેલ સમય અને ઉર્જાનો અન્ય યોગ્ય જગ્યાએ ઉપયોગ થશે જે સમાજ અને દેશ માટે ફાયદાકારક બની રહેશે

જુગારની એપ્લિકેશન સામે સરકારે નિયંત્રણો લાદતો કાયદો પ્રમોશન અને રેગ્યુલેશન ઓફ ઓનલાઈન ગેમિંગ બિલ બે હજાર પચીસ જે આગામી દિવસોમાં રાષ્ટ્રપતિની સહી સાથે અમલીકરણ બનશે તેને હું ભારતીય નાગરિક સાથે સાથે એક શિક્ષક હોવાના નાતે હૃદયપૂર્વક આવકારું છું આ ઓનલાઈન ગેમિંગ એપ્લિકેશનનો શિકાર મહત્ અંશે કિશોરાવસ્થા ધરાવતા બાળકો બને છે અને તેનો ઉપયોગ કરતાં પ્રથમ ડગલે સફળતા મળતા અને અંતમાં હાર મળતા તેઓને સૌ તો માનસિક રીતે અસક્ષમ બનાવે છે અને તે હારનું પરિણામ ક્યારેક ચોરી લૂંટ કે આત્મહત્યાના સ્વરૂપે બહારે આવે છે આ કાયદાના અમલીકરણથી બાળકો અને લોકોનો સમય નાણાં અને માનસિક સ્વાસ્થ્યને વેડફાતા અટકાવી શકાશે

ઘણા યુવાનો પૈસા કમાવવાની લાલચમાં આ ગેમ્સ રમવા માંડે છે પણ અંતે તેઓ છેતરપિંડી દેવું અને નિરાશામાં ફસાઈ જાય છે સમાચાર વાંચીએ તો સમજાય છે કે આત્મહત્યા કે કુટુંબિક ઝઘડા જેવા ગંભીર પરિણામો પણ આવ્યા છે મારા મત મુજબ અભ્યાસ અને ભવિષ્ય બગાડે એવા વ્યસન રૂપે ઓનલાઈન મની ગેમ્સ પર પ્રતિબંધ મૂકવો ખૂબ જ જરૂરી હતો સરકારનો ઓનલાઈન મની ગેમ્સ પ્રતિબંધનો નિર્ણય ખરેખર કાર્ય છે જે યુવાનોને સાચી દિશામાં મારું નામ વેદનારાયણ નરેન્દ્ર રામાનુ છે હું ઓલ્ફ્રેડ હાઈસ્કૂલ ભુજમાં ધોરણ નવમાં અભ્યાસ કરું છું આજકાલના ઘણા અભ્યાસ કરતા વિદ્યાર્થીઓ અને યુવાનો ઓનલાઈન બેટિંગ એપ્લિકેશન અને વેબસાઇટ તરફ પૈસાનો પ્રલોભનમાં આવીને આકર્ષાયા છે મિત્રો આ બેટિંગ એપ્લિકેશનો અને વેબસાઇટ ખતરનાક એટલા માટે છે પૈસા કમાવાની લાલચ આપીને આજની પેઢીઓ વિદ્યાર્થીઓ અને યુવાનો ભવિષ્ય સાથે કરી રહ્યા છે વાસ્તવમાં આવી બેટિંગ એપ્લિકેશનો પૈસા ગુમાવવાની અભ્યાસ બગાડવાની અને જીવન બરબાદ કરવાની દિશામાં લઈ જાય છે તાજેતરમાં જ ભારતની કેન્દ્ર સરકાર દ્વારા આવા તમામ ઓનલાઈન બેટિંગ એપ્લિકેશનો અને વેબસાઇટ પર કડક પ્રતિબંધ મૂકવામાં આવ્યો છે જે સહાયનીય બાબત છે એટલે આપણે સવે આ બાબત સતર્ક રહી ક્યારેય આવા પ્રલોભનમાં ફસાવવું ન જોઈએ યાદ રાખો મિત્રો અભ્યાસ અને મહેનત જ સફળતાનો સાચો માર્ગ છે બેટિંગ અને ગેમ્બલિંગ નહીં જ્ઞાન એ સંસ્કારનું જ આપણું ભવિષ્ય ઉજ્જવળ બનાવી શકે છે ચાલો આપણે સૌ મળીને એ પ્રતિબંધ બનીને સંકલ્પ લઈએ કે આવી મોબાઈલ બેટિંગ એપ્લિકેશન કે વેબસાઇટથી દૂર રહીને સારા નાગરિક બનીશું મારું નામ અર્ચિત શુક્લા છે હું ધોરણ નવમાં અભ્યાસ કરું છું પૈસા લગાવીને રમાય છે તેવી દરેક પ્રકારની ઓનલાઈન ગેમ્સ પર પ્રતિબંધ લગાવનારું બિલ સરકારના આ નિર્ણયથી સામાજિક અને આર્થિક બંને રીતે ઉન્નતિ થશે જાડેજા નૈતિક સિંહ સ્ટાન્ડર્ડ એ स्कूल नेम सीजी पब्लिक स्कूल गंगेश्वर रोड भारत सरकार ने 20 अगस्त 2025 को नया ऑनलाइन गेमिंग बिल बनाया है जो ऑनलाइन मनी गेम्स और उसकी एडवर्टाइज को और फिनेंशियल ट्रांसैक्शन को बैन कर दिया है जो अच्छा और जरूरी था यह नियम ई स्पोर्ट और सेफ फ्री और एजुकेशनल प्रोग्राम को प्रमोट करता है इस फ्रेम वेंस की છે યુથ સોસાયટી નહીં કરેંગે યુથ કી હેલ્થી ડિજિટલ એનવાયરમેન્ટ ક્રિએટ હોગા મારું નામ મિતાન છે અમિતભાઈ ધોડકિયા છે હું ધોરણ અગિયાર આર્ટસ ઇન્દ્રાબાઈ ગર્લ્સ સ્કૂલ પોજમાં અભ્યાસ કરું છું હાલે કેન્દ્ર સરકારે જે બેટિંગ એપ્સ ઉપર પ્રતિબંધ મૂક્યો છે એકદમ સરાહનીય પગલું છે આ એપ્સને લીધે કેટલા યુવાનોનું ભવિષ્ય બરબાદ થઈ જતાં બચી જશે વિદ્યાર્થીઓ પણ અભ્યાસમાં ધ્યાન કેન્દ્રિત કરીને ભવિષ્ય બનાવી શકશે પૂજ્ય સ્વામી વિવેકાનંદના સ્વપ્નના ભારતના યુવાધનને વધુ ઉર્જાવાન બનાવવાતા પગલાનું હું હૃદયથી સ્વાગત કરું છું. ઓનલાઈન ગેમિંગ અંગેના આ કાયદાથી ઓનલાઈન ગેમિંગ ઉદ્યોગો પર નિયંત્રણ મૂકી શકાશે. સામાન્ય લોકો છેતરપિંડીનો ભોગ બનતા બચી શકશે અને ઓનલાઈન ગેમિંગથી બાળકો ગેરમાર્ગે જતાં અટકી શકશે. એટલે જ ઉજ્જવળ ભાવિ પેઢીના નિર્માણમાં આ કાયદો મહત્વની ભૂમિકા ભજવશે. ચાલો તો આ જ આશા સાથે આ કાર્યક્રમ અહીં સમાપ્ત કરીએ સંપાદન રજૂઆત અને નિર્માણ અશરફ નથવાણી સહ પ્રસ્તુતકર્તા કલ્પના શાહ જાગૃતિ વકીલ અને તૌફિક સમા આ કાર્યક્રમ આકાશવાણી ભુજ સમાચાર વિભાગ દ્વારા રજૂ કરવામાં આવ્યો હમણાં જ આપ સાંભળી રહ્યા હતા ઓનલાઇન ગેમિંગ સંવર્ધન અને નિયમન ખરડા બે હજાર વિશે વિશેષ કાર્યક્રમ પ્રસારણ આકાશવાણીના બૂજ કેન્દ્ર પરથી કરવામાં આવ્યું